નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 29મી મેના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા તમે કરંટ અફેરના કોર્સની અથવા તો એપ્લિકેશન સંબંધિત કોઈ પણ માહિતી પૂછવી હોય તો આ નંબર ઉપર છે તમે ફોન કરી અને માહિતી મેળવી શકો છો. અને બાકી તમારે વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો તમે આ નંબર ઉપર મેસેજ કરી શકો છો, 9427207162. આ નંબર ઉપર મેસેજ કરવાનો છે. વોટ્સએપ માટે આ નંબરનો યુઝ કરજો, કોલ માટે છે આ નંબરનો યુઝ કરવાનો રહેશે. ઓકે, વિડીયો શરૂ કરું એ પહેલા આપણા કરંટ અફેરના જે કોર્સ છે, બરાબર, એના વિશે થોડીક ઇન્ફોર્મેશન આપી દઉં. જેમ કે કરંટ અફેરના બે કોર્સ છે. એક કોર્સ છે જેની પ્રાઇસ 499 છે, એમાં પણ વેલિડિટી 6 મહિનાની છે અને આ 2199 વાળો જે કોર્સ છે એમાં પણ વેલિડિટી છે 6 મહિનાની છે. બંનેમાં ડિફરન્સ એટલો છે કે આ કોર્સની અંદર છે ડાઉનલોડ અને પ્રિન્ટ છે થશે અને આની અંદર છે ડાઉનલોડ અને પ્રિન્ટ નહીં થાય. ઓકે, તો આ જે કોર્સ છે, બરાબર, એમાં તમારે એપ્લિકેશનમાંથી જ સ્ટડી કરવાનું રહેશે અને આ કોર્સની અંદર છે તમે ડાઉનલોડ કરીને પ્રિન્ટ આઉટ કાઢી શકશો. બાકી કોઈ પણ કોર્સની અંદર કરંટ અફેર સિવાય કોઈ પણ એવો કોર્સ નથી કે જ્યાં ડાઉનલોડ અને પ્રિન્ટની ફેસિલિટી હોય, બરાબર. તો bandharan છે એમાં પણ છે ડાઉનલોડ અને પ્રિન્ટની ફેસિલિટી નથી. ઓકે, તો આટલી વસ્તુ છે આપણામાં. ઓકે, બાકી રેવન્યુ તલાટીનો નવો કોર્સ શરૂ કર્યો છે, આમાં પણ ડાઉનલોડ અને પ્રિન્ટ નહીં થાય, એપ્લિકેશનમાંથી જ બધું કન્ટેન્ટ તમારે જોવાનું રહેશે. ઓકે, તો તમને છે દરેક ટોપિકના વિડીયો લેક્ચર મળશે, દરેક સબ્જેક્ટના. ઓકે, આ ઉપરાંત આખો સબ્જેક્ટ પૂરો થાય એટલે ટોપિક વાઇઝ ટેસ્ટ પણ આવશે. ઓકે, અને બાકી એ વિડીયોની જે લેક્ચરની પીડીએફ હોય છે, બરાબર, એ પણ તમને એમાં મળશે. ઓકે, તો લેક્ચરની પીડીએફ ને બધું છે તમે એમાંથી વાંચી શકો છો. ક્લિયર? તો આખો જે કોર્સ છે એમાં કરંટ અફેર પણ આવી જાય છે. ઓકે, તો 999 રૂપિયામાં તમને એક વર્ષની વેલિડિટી મળે છે. એટલે આમ તમે જોવા જાઓ તો જે ડાઉનલોડ અને પ્રિન્ટ વગરનો જે કોર્સ છે એ 499 રૂપિયાનો છે. એની પ્રાઇસ તમે એક વર્ષ માટે જોવા જાઓ તો 1000 રૂપિયા જેવું થાય. તો ખાલી કરંટ અફેરના ભાવની અંદર બીજા સબ્જેક્ટ તમને સાવ મફતમાં મળે છે. જેમને ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જજો. ઓકે, આવનારા દિવસોની અંદર છે પ્રાઇસ છે વધી જશે. ડેઇલી લેક્ચર આપણે અપલોડ કરીએ છીએ, અત્યારે ગુજરાતી વ્યાકરણના લેક્ચર શરૂ કર્યા છે. એવી રીતે બધા જ વિષયો છે એ આપણે પૂરા કરાવશું. bandharan પણ ચાલુ છે અને મેથ્સ રિઝનિંગ પણ શરૂ જ છે. ઓકે, શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, વિશ્વની સૌથી હાઈ રિઝોલ્યુશન વાળી હવામાન આગાહી પ્રણાલી, આ પ્રણાલીનું નામ છે બીએફએસ. ઓકે, બીએસએફ નથી, બીએફએસ છે, ધ્યાન રાખજો. તો આ કોણે શરૂ કરી છે, કયા દેશે શરૂ કરી છે? આ ભારતે શરૂ કરી છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ છે આ વિશ્વની સૌથી મોટી હાઈ રિઝોલ્યુશન વાળી હવામાન પ્રણાલી છે, એનું નામ છે બીએફએસ, એ ભારતે શરૂ કરી છે.
ફૂલ ફોર્મ પણ છે આનું, ભારત ફોરકાસ્ટિંગ સિસ્ટમ. તો આ એનું ફૂલ ફોર્મ છે, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, બાકી હવામાન વિજ્ઞાનની દિશામાં આ ભારતનું સૌથી પહેલું આત્મનિર્ભર પગલું છે. ઓકે, અને આનું જે નિર્માણ છે એ કોણે કર્યું છે? તો ભારતીય ઉષ્ણકટિબંધીય મોસમ વિજ્ઞાન સંસ્થાન, જે પુણેમાં આવેલી છે મહારાષ્ટ્રમાં, એમના દ્વારા આને વિકસિત કરવામાં આવી છે. આ જે સિસ્ટમ છે એમાં એક હાઈ સ્પીડ સુપર કમ્પ્યુટરનો યુઝ કરેલો છે. ઇન શોર્ટ, એનાથી આ સંચાલિત થશે હાઈ સ્પીડ સુપર કમ્પ્યુટર, જેનું નામ છે અર્કા. તો આ યાદ રાખીશું, અર્કા નામનું સુપર કમ્પ્યુટર છે, બરાબર, કે જેનાથી છે આપણે આને સંચાલિત કરવાની છે આ Bharat forecasting system. Khelo India beach games 2025માં medal ટેબલમાં પ્રથમ સ્થાન ઉપર કયું રાજ્ય છે? તો મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન મણિપુરનો છે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ છે આનું સમાપન થઈ ગયું છે, દીવ ખાતે યોજાયા હતા અને મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન મણિપુરનું છે, તો યાદ રાખીશું મણિપુરને. 14 મેડલ ટોટલ મેળવ્યા છે મણિપુરે, 5 ગોલ્ડ એમાંથી, 6 સિલ્વર અને 3 બ્રોન્ઝ, એમ ટોટલ 14 મેડલ છે, બરાબર, એ એમણે મેળવ્યા છે. Beach games, Khelo India beach games આનું સૌથી પહેલું સંસ્કરણ હતું, બરાબર, અને કુલ 6 રમતો છે આની અંદર સમાવેશ કરવામાં આવેલી હતી. ઓકે, આનું આયોજન છે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા છે એમના દ્વારા કરવામાં આવ્યું હતું અને ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ યાદ રાખી લેશું, બિહારમાં થઈ ગયું હતું, એનો અંદર વિજેતા છે એ મહારાષ્ટ્ર બન્યું હતું. એવી રીતે ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ છે કાશ્મીરના ગુલમર્ગ અને લદ્દાખના લેહમાં થયા હતા. ઓકે, એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ આઈએનએસ અર્નાલા ભારતીય નૌસેનામાં કમિશન કરવામાં આવ્યું છે, એનું નિર્માણ કઈ કંપનીએ કરેલું છે? તો આઈએનએસ અર્નાલા છે, બરાબર, આનું નિર્માણ છે, બરાબર, એ garden reach ship builder engineer લિમિટેડે કર્યું છે. ઓકે, તો આન્સર આવશે garden reach ship builder engineer limited, option A આપણો આન્સર થશે. હાલમાં જ છે આઈએનએસ અર્નાલા છે એને ભારતીય નૌસેનામાં કમિશન કર્યું છે. પ્રશ્ન 2 તમારા માટે છે. ઓકે, એક તો નૌસેનાનો સ્થાપના દિવસ, ઓકે, નેવી ડે એ ક્યારે હોય છે? આ પ્રશ્ન તમારા માટે હોમવર્કમાં, બરાબર. અને બીજો હજી એક ક્વેશ્ચન છે, ઓકે, કે આ વખતનો જે લાસ્ટ ટાઈમ જે નેવી ડે ઉજવાયેલો છે, બરાબર, એની લોકેશન કહેવાની છે, કયા રાજ્યમાં અને કયા સિટીમાં ઉજવાયેલો છે. તો આ બે ક્વેશ્ચનના આન્સર તમારે મને આપવાના છે કોમેન્ટ. ઓકે, તો ચાલો હવે આગળ વધશું કે આઈએનએસ અર્નાલા શું છે આ? તો એક anti submarine warfare shallow watercraft છે, જેને શોર્ટમાં આપણે ASW SWC કહીએ છીએ. ઓકે, તો આ અર્નાલા ક્લાસનું સૌથી પહેલું જહાજ છે. ઓકે, આઈએનએસ અર્નાલા, અર્નાલા ક્લાસનું સૌથી પહેલું છે, બરાબર. અને આવા ટોટલ કેટલા બનાવવાના? ટોટલ 8 બનાવવાના છે. બાકીના નામ પણ યાદ રાખી લો, અંજદીપ, અમીની, અભય, અગ્રય, અંદ્રોત અને અક્ષય. ઓકે, એકાદાનું નામ હજી પેન્ડિંગ છે, બાકી બધાના નામ જાહેર થઈ ગયા છે, એકાદું નામ પેન્ડિંગ છે હજી. ઓકે, તો એ હજી જાહેર નથી.
હાલમાં જ કરવામાં આવેલ સ્નો લેપર્ડની વસ્તી ગણતરી એ પ્રમાણે ભારતમાં ટોટલ સ્નો લેપર્ડની સંખ્યા કેટલી છે? તો ભારતમાં ટોટલ સ્નો લેપર્ડની સંખ્યા છે 718. ઓકે, તો સ્નો લેપર્ડ છે ભારતના કયા કયા રાજ્યમાં જોવા મળે છે? લદ્દાખમાં, ઉત્તરાખંડમાં, હિમાચલમાં, જમ્મુ કાશ્મીરમાં, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમમાં. બધા જ રાજ્યમાં જોવા મળે. સૌથી ઓછા પૂછે તો એ જમ્મુ કાશ્મીરમાં, સૌથી વધારે પૂછે તો એ ક્યાં છે? એ લદ્દાખમાં છે. ઓકે, ઓછા પૂછે બરાબર તો જમ્મુ કાશ્મીર અને વધારે પૂછે, ઓકે, તો એ શું આવશે જવાબ તમારો એમાં? લદ્દાખ આવશે. ઓકે, હાલમાં જ છે સ્નો લેપર્ડની વસ્તી ગણતરી થઈ એ પ્રમાણે ટોટલ સ્નો લેપર્ડની જે વસ્તી છે એ 718 થઈ છે. ઓકે, એ આપણે યાદ રાખીશું. બાકી લદ્દાખમાં સૌથી વધારે 477 છે. ઓકે, લદ્દાખમાં કયા નેશનલ પાર્કમાં સ્નો લેપર્ડ જોવા મળે છે? તો એ પણ યાદ રાખીશું. હેમિસ નેશનલ પાર્કની અંદર સ્નો લેપર્ડ જોવા મળે છે. હેમિસ નેશનલ પાર્ક ભારતનો સૌથી મોટો નેશનલ પાર્ક કયો એવું પૂછે તો એ આવશે હેમિસ નેશનલ પાર્ક. આ gk ની દ્રષ્ટિએ પણ ક્વેશ્ચન પૂછી શકાય. ઓકે, હાલમાં જ આંતરરાષ્ટ્રીય એવરેસ્ટ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? આંતરરાષ્ટ્રીય એવરેસ્ટ દિવસ છે આની ઉજવણી હાલમાં જ થઈ છે અને એ 29મી મે ના રોજ કરવામાં આવેલી છે. તો આન્સર આવશે 29 મે. તો આજે 29 મે છે, આંતરરાષ્ટ્રીય એવરેસ્ટ દિવસ પણ કહેવાય. સૌથી પહેલી વખત 29 મે 1953 આ દિવસે બે વ્યક્તિઓ જેમણે માઉન્ટ એવરેસ્ટ સર કર્યો, તેન્ઝિંગ નોર્ગે અને એડમંડ હિલરી. એડમંડ હિલરી ન્યુઝીલેન્ડના છે, તેન્ઝિંગ નોર્ગે છે એ નેપાળના છે. ઓકે, તો બંને એ છે માઉન્ટ એવરેસ્ટને સર કર્યો, બરાબર, અને એની યાદમાં દિવસને આપણે આંતરરાષ્ટ્રીય એવરેસ્ટ દિવસ ઉજવીએ છીએ. નોર્ગે નેપાળના છે અને એડમંડ હિલરી ન્યુઝીલેન્ડના છે. ઓકે, તો એ યાદ રાખીશું. સૌથી પહેલી વખત આંતરરાષ્ટ્રીય એવરેસ્ટ દિવસ ક્યારે ઉજવાયેલો? તો કે 2008માં ઉજવાયેલો છે. ઓકે, માઉન્ટ એવરેસ્ટ નેપાળથી લઈને ચીન સુધી ફેલાયેલો છે. નેપાળમાં માઉન્ટ એવરેસ્ટને કયા નામથી ઓળખાય? ચલો પ્રશ્ન તમારા માટે, નેપાળમાં માઉન્ટ એવરેસ્ટને કયા નામથી ઓળખાય છે? ઓકે, તો આ તમારે મને ક્વેશ્ચનનો આન્સર આપવાનો છે કોમેન્ટમાં એઝ અ હોમવર્ક તરીકે. ઓકે, ચાલો, વિશ્વ પાચન સ્વાસ્થ્ય દિવસ ક્યારે ઉજવાય છે? ઓકે, વિશ્વ સ્વાસ્થ્ય દિવસ પૂછે તો 7 એપ્રિલ. ઓકે, અને વિશ્વ પાચન સ્વાસ્થ્ય દિવસ પૂછે તો 29મી મે. હાલમાં જ 29 મે ના રોજ વર્લ્ડ ડાયજેસ્ટિવ હેલ્થ ડે ની ઉજવણી થઈ હતી. પાચનના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે દિવસ ઉજવાય છે. Your digestive health nourish to foolish, બરાબર, પોષણ વાળું ખાઓ, બરાબર, અને સ્વસ્થ એટલે કે સ્વસ્થ રહો, બરાબર. તો આ ડાયજેસ્ટિવ હેલ્થ માટેની થીમ છે. અને બાકી 29મી મે હજી એક દિવસ છે, United Nations Peace Keeping Day. Okay, સંયુક્ત રાષ્ટ્રના શાંતિ દૂતોનો આંતરરાષ્ટ્રીય દિવસ. ઓકે, તો International Day of United Nations Peace Keeper છે, આ ક્યારે ઉજવાય છે? આ 29મી મે ઉજવાય છે. ઓકે, હાલમાં જ અમેરિકા અને ચીનની જે ટ્રેડ વોર છે, ઓકે, એના વિવાદોના સમાધાન માટેની જે બેઠક છે એનું આયોજન કયા સ્થળે થયેલું છે? તો એનું આયોજન છે, બરાબર, એ સ્વિટ્ઝરલેન્ડમાં થયેલું છે. તો આન્સર આવશે ઓપ્શન સી, સ્વિટ્ઝરલેન્ડ. હાલમાં જ છે અમેરિકા ચીન વચ્ચે ટ્રેડ વોર ચાલી રહી હતી, બધાને ખબર છે. અમેરિકામાં ચીનથી આયાત થતી વસ્તુ ઉપર ડોનાલ્ડ ટ્રમ્પ છે એણે 145% ટેક્સ લગાવી દીધો. મેક્સિમમ ટેક્સ એટલો ગયો હતો. ઓકે, અને ચીનથી અમેરિકામાં જે વસ્તુ આયાત થાય છે, ચીનમાં અમેરિકામાંથી જે વસ્તુની આયાત થાય છે, ઓકે, એ વસ્તુ ઉપર ચીને 125%નો ટેક્સ લગાડ્યો હતો. ઓકે, આ જે બેઠક હતી એ સ્વિટ્ઝરલેન્ડના જીનેવામાં થઈ હતી, તો એ યાદ રાખીશું ક્યાં થઈ? સ્વિટ્ઝરલેન્ડના જીનેવાની અંદર બેઠક થઈ હતી. બાકી ડોનાલ્ડ ટ્રમ્પે એક માગાની શરૂઆત કરી છે. માગા શું છે? Make America great again. આ એક ઇનિશિયેટિવ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શરૂ કર્યું છે અને એમના દ્વારા છે બીજા વિશ્વયુદ્ધની સ્મૃતિની યાદમાં, બરાબર, 8મી મેનો જે દિવસ છે એને વિજય દિવસ જાહેર કર્યો છે. રશિયા આ જ દિવસ છે વિજય દિવસ છે 9મી મે ઉજવે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કીધું અમે 8 મે ઉજવશું. ઓકે, એના જેવું છે. ચાલો, એના પછી વાત કરીએ તો એક વાક્યના ક્વેશ્ચન. નેક્સ્ટ લીપ અને ગ્રેટ ટુ ગ્રેટર પહેલ કોણે શરૂ કરી? આ એસબીઆઈ ની પહેલ છે, સ્ટાફ માટે છે. હાલમાં જ ગૃહ મંત્રાલય દ્વારા civil defence mock drill operation અભ્યાસ હેઠળ છે કયા સ્થળે છે આ જે મોક ડ્રીલ છે કરવામાં આવી છે? તો ગૃહ મંત્રાલયના આદેશ હેઠળ છે civil mock defence mock drill, જેનું નામ છે ઓપરેશન અભ્યાસ. આનું આયોજન કર્ણાટકના બેંગ્લોરમાં થયું હતું. આવી જ રીતનું એક ઓપરેશન છે ઓપરેશન શિવા, એ અમરનાથ યાત્રામાં સુરક્ષા બળો દ્વારા કરવામાં આવેલું ઓપરેશન છે. તો ઓપરેશન શિવાને પણ યાદ રાખીશું, અમરનાથ યાત્રા માટે સુરક્ષા દળોએ કર્યું હતું. ઓકે, ત્યાર પછી પોપ તરીકે નિયુક્ત થનાર રોબર્ટ પ્રીવોસ્ટ એ કયા દેશ સાથે સંબંધિત છે? તે અમેરિકાના છે, હાલ ઇટલીની અંદર વસવાટ કરે છે. હાલમાં જ ભારત સરકારે સેટેલાઇટ સંબંધિત ઇન્ટરનેટ સેવાઓ માટે કઈ કંપનીને મંજૂરી આપી છે? તો સ્ટારલિંકને મંજૂરી આપી છે. 2019માં સ્ટારલિંકની શરૂઆત થયેલી. હાલમાં જ સામુદાયિક રેડિયો સ્ટેશન જેનું નામ છે પંચશૂળ પ્લસ, પંચશૂળ નહીં, પંચશૂલ પ્લસ, આનું ઉદ્ઘાટન કયા રાજ્યમાંથી થયું? આ ઉત્તરાખંડ ખાતેથી કર્યું હતું. હાલમાં જ ભારતનું કયું રાજ્ય છે કે જે 100% વિદ્યુતીકરણ રેલ નેટવર્ક ધરાવનારું રાજ્ય બન્યું છે? તો હમણાં જ ગુજરાત છે એ 100% રેલ ઇલેક્ટ્રિફાઈડ રેલ નેટવર્ક ધરાવતું સૌથી પહેલું તો નહીં પણ હમણાં જ એ એવું રાજ્ય બન્યું છે કે જેની 100% ઇલેક્ટ્રિફાઈડ જે છે, બરાબર, એ રેલ નેટવર્ક થઈ ગયું છે. બાકી ગુજરાત સરકાર છે એમણે ઇલેક્ટ્રિક વ્હીકલનો જે ટેક્સ છે એમાં 1%નો ઘટાડો પણ કરેલો છે, એ પણ યાદ રાખીશું.
ભારત પાકિસ્તાન બોર્ડર ધરાવતા રાજ્યોમાં 29મી મે ના રોજ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સસ્પેન્ડ પણ થયું છે. લાસ્ટ હમણાં નાઇટમાં ન્યૂઝ જોયા હતા ગઈકાલે રાત્રે 28મી મે 12 વાગ્યા આસપાસ, તો ત્યારે મોક ડ્રીલ સસ્પેન્ડ કરી છે અત્યારે, મતલબ કે સ્થગિત કરી છે એવું ન્યૂઝમાં હતું. ઓકે, તો આજે હરિયાણામાં જે મોક ડ્રીલ કરવામાં આવવાની હતી એ મોક ડ્રીલનું નામ શું છે? તો એ મોક ડ્રીલનું નામ છે ઓપરેશન શિલ્ડ. આ યાદ રાખીશું. ઓકે, ઓપરેશન શિલ્ડ નામ આપ્યું હતું હરિયાણામાં જે મોક ડ્રીલ થાય છે એમ. ઓકે, હાલમાં જ F2 Monaco Grand Prix sprint જીતનાર સૌથી પહેલા ભારતીય ખેલાડી કોણ બન્યું છે? તો કુશ મૈની સૌથી પહેલા ભારતીય ખેલાડી બન્યા છે. કયા રાજ્યમાં નાગશંકર કાચબાના સંરક્ષણ માટે આદર્શ મંદિર તરીકે એને નામિત કરવામાં આવ્યું છે? તો આસામ રાજ્યની અંદર આ મંદિર આવેલું છે નાગશંકર. ઓકે, તો ત્યાં એક તળાવ છે, તળાવની અંદર કાચબાની ટોટલ 200 થી લઈને 300 જેટલી પ્રજાતિઓ જોવા મળે છે, તો એના લીધે એને અત્યારે નામિત કર્યું છે. બીજી મહિલા ચેમ્પિયન્સ લીગ ટ્રોફી, ઓકે, એ કોણે જીતી છે? તો આ આર્સેનલે જીતી છે અને એમણે ફાઇનલમાં બાર્સેલોનાને હરાવ્યું હતું. આર્સેનલે જીતી, બાર્સેનલને હરાવ્યું. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા એક પરિવાર એક ઉદ્યમી પહેલ શરૂ કરવામાં આવી છે? તો one family, okay, one business આ પહેલ છે, ઓકે, એ આંધ્રપ્રદેશે શરૂ કરી છે. ઓકે, આવી જ રીતે P4 પહેલ પણ આંધ્રપ્રદેશે શરૂ કરી હતી. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળેથી દાહોદ લોકોમોટિવ પ્લાન્ટનું છે રાષ્ટ્રને સમર્પણ કર્યું છે? તો દાહોદ લોકોમોટિવ પ્લાન્ટ ગુજરાતમાં આવેલો છે અને રાષ્ટ્રને સમર્પણ કરવામાં આવેલો છે. કઈ કંપની દ્વારા બીમ નામથી એક એઆઈ આધારિત 3D સંચાર પ્લેટફોર્મ શરૂ કરવામાં આવ્યું છે? તો ગૂગલે શરૂ કર્યું છે. અબ્દુલ્લા ખલીલ 3 દિવસ માટે ભારતની યાત્રાએ આવે છે. કયા દેશના વિદેશ મંત્રી છે? તો માલદીવના વિદેશ મંત્રી છે. છત્તીસગઢમાં સુરક્ષા બળો એમણે જે ઓપરેશન હેઠળ 22 નક્સલવાદીઓને ધ્વસ્ત કર્યા છે, એ ઓપરેશનનું નામ શું છે? તો ઓપરેશન સંકલ્પ એનું નામ છે. ચર્ચામાં રહેલ પાકિસ્તાનનું F-16 fighter jet કયા દેશ પાસેથી પાકિસ્તાને ખરીદ્યું છે? પાકિસ્તાનનું ફાઇટર જેટ F-16 ખરેખર કયા દેશ પાસેથી પાકિસ્તાને ખરીદ્યું છે? એ અમેરિકા પાસેથી પાકિસ્તાને ખરીદ્યું છે. આવું જ એક બીજું ફાઇટર જેટ ચર્ચામાં તો પાકિસ્તાનનું JF-17 એ ચીન પાસેથી એણે લીધું છે પાકિસ્તાને. ઓકે, તો બસ આ સાથે જ અહીંયા આપણો 29મી મે નો જે વિડીયો છે એ સમાપ્ત થાય છે. મળીશું આવતીકાલે 30મી મે ના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.